જાહેરમાં છરીના ઘા વડે યુવકની થયેલી હત્યાના આરોપીને અંજાર પોલીસે ઝડપ્યો. અંજાર વિસ્તારમાં બનેલ ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુનાને શોધી કાઢવા સારું સૂચના કરેલ હોય, જેમાં આજરોજ સાંજના ભાગે અંજાર 12 મીટર રોડ પર એક ઈસમ દ્વારા રૂપિયાની લેતી દેતી બાબતે અન્ય એક ઈસમનો છરીના ઘા મારી મોત નિપજાવેલ હોવાનું માહિતી AR Gohil, police inspector, Anjar નાઓને મળતા તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યાએ પહોંચી પોલીસની જુદી જુદી ટીમો બનાવી તેમજ આજુબાજુના લાગતા વળગતા સીસીટીવી ફૂટેજ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સ આધારે મોત નિપજાવનારા ઈસમને ગણતરીના કલાકોમાં શોધી કાઢી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા મરણ જનાર જગદીશ અણદાભાઈ દેવી પૂજક તથા આરોપી એક જ સમાજના હોય અને આરોપીએ મરણ જનાર પાસેથી ઉછીના રૂપિયા લીધેલ હોય તે બાબતે મરણ જનાર અવારનવાર ગાળાગાળી અને અપમાનિત કરતો હોય, જેથી આવેશમાં આવીને મારી નાખેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી કાનજી ઉર્ફે કાનો નાનજી દાતણિયા દેવી પૂજક, ઉંમર વરસ 22, રહેવાસી વિજયનગર અંજારવાડાને પકડી પાડવામાં આવ્યો છે.
ગઈકાલે અંજાર શહેરના 12 મીટર રોડ વિસ્તારમાં સાંજના સમયમાં એક મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં સાંજે બે લોકો વચ્ચે જે ઝઘડો થયો એમાં જે એક વ્યક્તિ હતું જેમનું નામ કાનજી ઉર્ફે કાનો નાનજી દતાણિયા, એ જે છે, જે મરણ જનાર છે જેમનું નામ જગદીશ અણદાભાઈ દેવી પૂજક છે, એમને છરીના ઘા અલગ અલગ જગ્યા ઉપર મારીને એમની મૃત્યુ નિપજાવેલ છે. અને આ જે બનાવ બનેલ એમાં પોલીસને એ બનાવની જાણ થતાં તાત્કાલિક પોલીસ દ્વારા જે છે એમાં આરોપીને પકડવામાં આવેલ છે. અને બનાવનું જે કારણ છે એમાં જે બંને આરોપી અને મરણ જનાર જે છે એ આરોપીને અમુક રૂપિયા ઉછીના આપેલા હતા, જેના લીધે અવારનવાર એમને હેરાનગતિ થતી હતી જે ભોગ બનનાર હતા. આ એક પ્રાથમિક કારણ અત્યારે જાણવા મળ્યું છે અને જેના લીધે એમને જે માનસિક હેરાનગતિ થતી હતી એમને કારણે એમના ઉપર જે છે હુમલો કરવામાં આવ્યો છે અને એમની મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જે છે ભારતીય ન્યાય સંહિતાની કલમ 103 તથા જીપી એક્ટ 135 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે આગળની કાર્યવાહી આ તપાસમાં ચાલુ છે.